વાઘોડિયામાં SIRની કામગીરી કરનાર તમામ વ્યક્તિઓનું સન્માન કરાયું. વાઘોડિયા મામલતદાર તેમજ નાયબ જિલ્લા વિકાસ અધિકારી નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો. તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સંજોગો વસાત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા નહોતા, પરંતુ તેઓએ વિડિયો કોન્ફરન્સથી તમામ બીએલઓને શુભકામનાઓ પાઠવી. બીએલઓની કામગીરી કરનારને વહેલી પરોઢે યોગા કરાવવામાં આવ્યા તેમજ મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે બીએલઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમ બાદ તમામ બીએલઓ તેમજ અધિકારીઓએ સાથે પ્રીતિભોજન લીધું. અહેવાલ સંદીપ પટેલ, લોકાર્પણ.
નમસ્કાર મિત્રો, આજરોજ વાઘોડિયા તાલુકાના સરકાર તરફથી બીએલઓ સુપરવાઇઝરોની જે નિમણૂક કરવામાં આવેલી છે, એ તમામ બીએલઓ સુપરવાઇઝરોએ વાઘોડિયા તાલુકાના એકસો ને બાવન મતદાન મથકમાં રાત દિવસ મહેનત કરી એસઆઈઆરની કામગીરી આજે અઠ્ઠાણું ટકાની પ્લસ કામગીરી કરી છે. એ બદલ તમામ બીએલઓ સુપરવાઇઝરો અને એમાં જેટલા લોકોએ સાહસ સહકાર આપ્યો છે એ તમામ લોકોને મારી મીડિયા ટીમને દિલથી અભિનંદન આપું છું. અને આજે તમામ બીએલઓ સુપરવાઇઝરોની અત્રેની ઓફિસે એક ગેટ ટુગેધરનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે અત્યારે આપ સૌ જાણો છો કે એસઆઈઆરની કામગીરીમાં ઘણા બીએલઓ સુપરવાઇઝર માનસિક સ્ટ્રેસ અનુભવ અનુભવી રહ્યા છે. એ લોકો માટે અત્યારે સવારે દસ વાગ્યાથી એ લોકોને થોડુંક કસરત, એક્સરસાઇઝ કરીને એમના માનસિક તણાવને દૂર કરી શકીએ એ માટેનું એક આયોજન કરવામાં આવેલું છે. બીજું, એના એ બાદ અત્રે એક નાની સરખી મિટિંગ અને અત્રેથી જે લોકોએ સારી કામગીરી કરી છે એ લોકોને અમે સર્ટિફિકેટ ઇસ્યુ કરવાના છે અને ત્યારબાદ તમામ બીએલઓ સુપરવાઇઝરો સાથે મળી અને જમવાનું એક આયોજન કરેલું છે, જેનાથી વાઘોડિયા તાલુકામાં સારી એવી કામગીરી થવા બદલ અને તમામ બીએલઓ સુપરવાઇઝરો બધા જેટલા લોકોએ અમને મદદ કરી છે બધાને અમે લોકો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ.